હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાર્તા શરૂ કરીએ પહેલાં વિડીયો ગમે તો લાઇક અને શેર કરી દેજો. ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચલો શરૂ કરીએ વાર્તા. વહુ રોજ એક જ શાક ના રાંધો. નૈના વહેલી સવારે પોતાની ઓફિસે જતી હતી ત્યારે નૈનાના સાસુએ તેને બૂમ પાડીને રોકી. અરે નૈના વહુ, સાંભળ. શું થયું? મમ્મી, તું મને ઓફિસે જતી વખતે કેમ અટકાવે છે? અરે જો હું એક કાળી બિલાડી મારો રસ્તો ઓળંગીશ તો? જો કાળી બિલાડી તેનો રસ્તો ઓળંગે તો સાસુ વહુને અટકાવવાનો શું અર્થ છે? તમે શું કહ્યું? કંઈ નહીં. મમ્મી, હું તો એટલું જ કહેતો હતો કે તું મને ડિસ્ટર્બ ના કરે તો શું ફરક પડે? અરે હું બધું સમજુ છું, મને બહુ ટોણા મારવાની જરૂર નથી, સમજી ગયો? અરે હવે તમારે જે પણ કહેવું હોય પ્લીઝ જલ્દી કરો, મારી ઓફિસનો સમય છે, મારી કેબ નીકળી જશે. રાત્રિ ભોજન માટે શું બનાવવું તે વિશે વાત કરો. મેં બટેટાની કઢી અને રોટલી બંને તૈયાર કરી લીધા છે. હવે મારે જવું જોઈએ. ઠીક છે, ઠીક છે, હું તમને આખો દિવસ ઘરે રાખવા અને તમને માથાનો દુખાવો આપવા માગતો નથી. નૈના ત્યાંથી મોઢું બનાવીને નીકળી જાય છે. સાંજે તે ઓફિસેથી થાકીને ઘરે પરત ફરે છે. નૈના: વહુ, મેં સાંજનું જમવાનું બનાવ્યું છે. તમે એવી રીતે વાત કરો છો કે જાણે હું ઓફિસમાં બેસીને શાકભાજી કાપીને કેબમાં સ્ટવ પર લાવું છું. શું ત્યાં શાકભાજી પાકે છે? નૈના: વહુ, તમે તમારી સાથે કેમ વાત કરો છો? હું મારી જ વાત કરું છું કે હું હમણાં જ ઓફિસથી આવ્યો છું, મારે થોડું પાણી પીવું જોઈએ. એટલામાં જ નૈનાનો પતિ સુદેશ પણ ઘરે પહોંચી જાય છે. અરે નૈના, મને માથું દુખે છે, પ્લીઝ મારા માટે ચા બનાવ. મને પણ માથાનો દુખાવો થાય છે, હું પણ આખો દિવસ કામ કરું છું. જુઓ દીકરા, આજકાલ તારી પત્ની મને ખૂબ ટોણા મારવા લાગી છે. મમ્મી, મેં તને કંઈક યા બીજી વાત કહી છે. હવે હું તેને કહી શકું છું કે આખી દુનિયામાં મારો પતિ એકમાત્ર છે. ઠીક છે, હવે બહુ બોલશો નહીં, જલ્દી જઈને જમવાનું બનાવી લો. વાત કરવાથી કોઈનું પેટ નહીં ભરાય. નૈના અસ્વસ્થ થઈ જાય છે અને રસોડામાં જાય છે.
અને રસોઈ કરવા લાગે છે. થોડી વાર પછી તે બધાને ખાવા માટે બોલાવે છે. તમે બધા જલ્દી આવો, હું ખૂબ જ થાકી ગઈ છું. બધા જમ્યા પછી હું પણ આરામથી સૂઈ જઈશ. અમારી વહુ એવી રીતે વાત કરે છે જાણે અમને ખબર જ ન હોય કે તેણે અમારા માટે કઈ વાનગીઓ બનાવી છે. અરે, આ શું છે નૈના? તે ફરી કોબી અને બટેકાની કઢી બનાવી છે? ફરીથી શું થાય છે? તેમ છતાં તમે ક્રોધાવેશ બતાવો છો. અરે, જો તમે રોજ એક જ શાક રાંધો તો 10 પ્રકારના શાક બનાવ્યા છે ને? તો હવે મમ્મી શું માગે છે? મારે આખું શાક માર્કેટ બનાવવું જોઈએ? જુઓ વહુ કેવી રીતે વાત કરે છે. અરે, હું એટલું જ કહેવા માગું છું કે જ્યારે પણ ઘરના લોકો ભોજન કરે ત્યારે ઓછામાં ઓછા બે સૂકા શાક, એક ભીનું શાક, એક દાળ અને રાયતા હોવા જોઈએ. મમ્મી, આ બધું બનાવવા માટે પહેલાં મારે મારી નોકરી છોડવી પડશે અને પછી મારે રસોડામાં કાયમી ખુરશી બેસાડવી પડશે, જેથી હું આખો દિવસ બેસીને બે સૂકા શાક, એક ભીનું શાક, દાળ, રાયતા, પકોડા બધું. અરે ના, તું આમ કેમ બોલે છે? શું મેં કંઈ ખોટું કહ્યું છે? શું એક શાક અને એક રોટલી ખાવાથી પેટ ભરાઈ જાય છે? ઠીક છે, મારી પાસે ઓફિસમાંથી 2 દિવસની રજા છે. હું આગામી 2 દિવસ રસોડામાં બેસીને આરામથી ચાર શાક બનાવીશ, તો તમારું પેટ ભરાઈ જશે ને? અરે વાહ વહુ, તમે પહેલીવાર આટલા સારા સમાચાર સંભળાવ્યા. મેં તને નોકરી મળવાના સમાચાર પણ કહ્યા હતા. મમ્મી, એક જ વાત છે કે તને એ સમાચાર ગમ્યા નહોતા. મારી રસોઈના સમાચારથી તું બહુ ખુશ છે. બધા નૈનાના ચહેરાને જોઈ રહ્યા. નૈનાને તેની ઓફિસમાં આગામી 2 દિવસ રજા હતી અને તેથી બીજા દિવસે સવારે તેણે ખરેખર ચાર શાકભાજી રાંધ્યા અને દરેકને ભોજન પીરસ્યું. વાહ, આજે શું વાત છે, થાળી ભરેલી લાગે છે. હા પપ્પા, એવું લાગે છે કે સંપૂર્ણ પોષણ પીરસવામાં આવ્યું છે. હવે તમે આરામથી ખાઓ, કારણ કે સવારે 7થી બપોરના 12 વાગ્યા સુધી મેં માત્ર શાક અને તળેલા પકોડા જ રાંધ્યા છે. અરે, તને શું થયું? તે આવું પહેલી વાર કર્યું? તે કેવું બલિદાન આપ્યું?
મેં બલિદાન આપ્યું છે. મમ્મી, મને 2 દિવસની રજા મળી છે. જો હું ઈચ્છું તો હું આરામ કરી શકી હોત. હું મૂવી જોવા જઈ શકી હોત. હું ખરીદી કરવા જઈ શકી હોત, પણ ના, મારે ચાર શાકભાજી રાંધવાની હતી. તેથી હું આ બધી વસ્તુઓનું બલિદાન આપ્યું. દરેક વ્યક્તિ ખોરાક ખાય છે, પરંતુ શાકભાજી ઘણી હોવાથી નૈના તેમાંથી થોડું ખાય છે અને તે તે બધાને લઈ જાય છે અને ફ્રીજમાં રાખે છે અને સાંજે તે વધુ ચાર શાકભાજી અલગથી તૈયાર કરે છે અને સાંજે ટેબલ પર ભોજન પીરસે છે. ટેબલ પર એકંદરે આઠ પ્રકારના શાકભાજી હતા. અરે, શું આખા મહોલ્લાને જમવા માટે બોલાવવામાં આવે છે અને આટલા બધા શાકભાજી પીરસવામાં આવે છે? મમ્મી, તમે જ મારા વિશે ફરિયાદ કરતા હતા કે હું દર વખતે એક જ શાક રાંધું છું. હવે જુઓ, ટેબલ પર આઠ શાક છે. જ્યારે પણ તમે તેમને જોશો ત્યારે તમે તેમને ટોણા મારતા રહો છો. એવું કંઈ પણ કહેવું નકામું છે. મા, તમે એકદમ સાચા છો દીકરા, પણ જુઓ તો બધા કેટલા શાક ખાય છે, પણ શાક પુષ્કળ હોવાને કારણે આઠ શાકભાજીમાંથી થોડી થોડી બચી જાય છે. બીજા દિવસે સવારે નૈના ફરીથી ચાર શાકભાજી તૈયાર કરે છે અને ટેબલ પર 12 પ્રકારની શાકભાજી રાખવામાં આવે છે. અરે, આ વહુ શું છે? ટેબલ પર માત્ર શાક જ દેખાય છે. રોટલી તૈયાર કરી છે કે નહીં? અરે મમ્મી, આ કેવી રીતે શક્ય બને? હવે હું એટલી ખરાબ વહુ નથી કે તમે લોકો માત્ર શાક જ ખાઓ. જુઓ, મેં રોટલી પણ બનાવી છે. અરે, પણ ફ્રીજમાં પહેલેથી જ આઠ પ્રકારના શાક રાખ્યા હોત તો ચાર વધુ તૈયાર કરવાની શી જરૂર હતી? નૈના, આ બહુ ખોટું છે. અરે, તમે અદ્ભુત વાત કરો છો. મેં તમારા માટે વિવિધ પ્રકારના શાકભાજી તૈયાર કર્યા છે. મેં તમને વાસી રાત્રિભોજન ખાવાનું પણ કહ્યું નથી. છતાં તમે સમસ્યાનો સામનો કરી રહ્યા છો. ઓકે, ઓકે, જમવાનું લાવો. ચાલો આપણે ખાઈએ. તમે બહુ વાત કરો છો. મમ્મી, હવે હું ઘણું બધું રાંધું છું, પણ તેમ છતાં તું હંમેશા મારા વિશે ફરિયાદ કરે છે અને ફરીથી શાકભાજી બાકી રહે છે.
જ્યારે સાંજે બધા જમવા બેસે છે ત્યારે ટેબલ પર 16 પ્રકારના શાકભાજી હોય છે. આ જોઈને નૈનાના સાસુ અને સસરાનું માથું ઘૂમી ઉઠ્યું. જુઓ નૈના, તમે આટલા બધા શાક લેવાનું સારું નથી કર્યું. અરે વહુ, આ બગાડ છે. તે 2 દિવસમાં આટલું બધું શાક બનાવ્યું છે, પણ શું તું ઓફિસે જઈશ ત્યારે આ બધું કરી શકીશ? તે જ હું તમને સમજાવવાનો પ્રયાસ કરી રહી હતી કે આપણે આપણી જરૂરિયાત મુજબ અને આપણી અનુકૂળતા મુજબ ભોજન તૈયાર કરવું જોઈએ. વહુ, તમે સાચા હતા. અમારે સમજવું જોઈએ કે તમે નોકરીની સાથે સાથે ઘરના કામો પણ કરો છો અને વધારે રાંધવાથી બગાડ થાય છે. કાલથી તમે એક જ શાક રાંધો અને સાંભળો, હું વધારાની દાળ બનાવીશ. સાસુ સસરાની વાત સાંભળીને બધા હસવા લાગે છે અને તેમના પરિવારની આ નાની પણ મોટી સમસ્યા હલ થઈ જાય છે. તો મિત્રો, કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો ને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો. ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે ને નવી વાર્તા સાથે. ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Thanks for watching.